નર્મદા જિલ્લા સંકલનની બેઠક અધૂરી મૂકીને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા બહાર નીકળી ગયા હતા. તેઓ જિલ્લા સંકલનની બેઠક છોડીને બહાર નીકળી ગયા અને જિલ્લા કલેકટરની ચેમ્બર બહાર ધરણા ઉપર બેસી ગયા હતા. ધારાસભ્ય ચૈતર વસાવાએ આક્ષેપ કર્યા છે કે તેમની રજૂઆતો અને પ્રશ્નોનો અધિકારીઓ જવાબ નથી આપતા. ઉપરાંત વિકાસના કામોમાં મોટા પાયે ગેરરીતિ થઈ હોવાના તેઓએ આક્ષેપ કર્યા છે. પોલીસે તેઓને મનાવ્યા છતાં જિલ્લા કલેક્ટર, પોલીસ વડા તેમજ ફોરેસ્ટ અધિકારી મારા પ્રશ્નોનું નિરાકરણ લાવે ત્યારે ઉઠીશનું રટણ તેઓ કર્યું હતું.
એ ચાર કરોડ રૂપિયાના વીસ વીસ લાખના તળાવો મંજૂર કરી દીધા, તો અમારે ખેડૂતોને શું જવાબ આપવાનો હોય? મનરેગામાં એજન્સી આ લોકોએ એનું મુદત પૂરી થઈ ગઈ. મુદત પૂરી થવા છતાં અમારા ડેડિયાપાડા અને સાગબારાની એ જ એજન્સીઓને બારોબાર રિન્યુ કરી દીધી અને કરોડો રૂપિયાના ગયા વર્ષે બાવીસ કરોડના હમણાં જ બિલો ચૂકવ્યા. તો આ લાગતા વળગતાની એજન્સી કરે તે થોડું ચાલે? મને ખુલાસો કરશે પછી જ હું
ધરણા પર બેઠા, ક્યાં જગ્યાએ બેઠા છે, શું કારણ છે?
આજે અમે જે રીતના આખા ગુજરાતમાં દર મંથલી ત્રીજા શનિવારે જે જિલ્લા સંકલન સમિતિની બેઠક હોય છે, એમાં અગાઉ સાત દિવસ પહેલા અમારે લોકહિતના પ્રશ્નો રજૂ કરવાના હોય છે. એ પ્રશ્નોને તે દિવસે ચર્ચા કરી એની માહિતી આપવાની હોય છે અને એનું નિરાકરણ કરવાનું હોય છે. ત્યારે મારા પ્રશ્નો હતા આજે નર્મદા જિલ્લા સંકલનની બેઠકમાં, ત્યારે ડેડિયાપાડા અને અરે ગુજરાતમાં એકતાલીસ જેટલા વિકાસશીલ તાલુકાઓનો સમાવેશ થયો છે. એમાં ડેડિયાપાડા અને સાગબારા પણ મારા મત વિસ્તારમાંથી આવે છે. તેમાં ચાર કરોડ રૂપિયાનું બજેટ આવ્યું. અમારી મિટિંગો થઈ, પ્રભારી સચિવની અધ્યક્ષસ્થાને ગાંધી સાહેબે અમારા ડેડિયાપાડામાં સો ખેડૂતો અને સાગબારાના સો ખેડૂતોના બોર મોટરો ખેતીવાડી સિંચાઈના મંજૂર કર્યા, બહાલી આપી અને બાદમાં જિલ્લા આયોજન અધિકારીએ એજન્સીના ઇશારે બારોબાર એ કામો બદલી કાઢીને વીસ વીસ લાખના તળાવો, બાયોગેસોને બધું મંજૂર કરી દીધું છે. ત્યારે લોકોને બિનઉપયોગી કામો મંજૂર કરીને ખૂબ મોટું એમણે એમાં ગેરરીતિ આચરી છે. અને આજે અમે અમારા કામો સમાવવા માંગો છો કે કેમ, એ બાબતે પ્રશ્નોમાં એમણે જવાબ કંઈ આપવા તૈયાર નથી. એવી જ રીતે તમે બીજો એક મારો સવાલ છે, નેશનલ ટ્રાઇબલ મ્યુઝિયમ, હમણાં હમણાં એમાં બસો ને સત્તાવન કરોડનો ખર્ચો થઈ ગયો. આજે પણ ત્રીસ ટકા કામગીરી થઈ છે અને છ વર્ષ પૂરા થઈ ગયા, એનો પણ કોઈ જવાબ આપવા તૈયાર નથી. આજે એકતાનગર કેવડિયામાં આટલી મોટી પ્રતિમા છે, ત્યાં જે લોકોની જમીનો ગઈ છે એમના બાળકો માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક સરકારી શાળામાં ભણે છે, એને ભણવા માટેનું આજે મકાન નથી. સરદાર સરોવર નિગમના જર્જરિત મકાનમાં ભણે છે. એ બાબતે પણ કોઈ ખુલાસો આપવા તૈયાર નથી કે ક્યારે નિહાળ બનાવીશું, શું કરીશું. સાથે સાથે મનરેગામાં જે એજન્સીનો સમય મર્યાદા પૂરો થઈ ગયો છે મટીરિયલ આપવા પૂરું પાડવાની, છતાં એ જ એજન્સીને રિન્યુ કરીને આ લોકોએ ફરી કામો હોપવાના અને હમણાં જ બાવીસ કરોડના એમના બિલોના ચૂકવણા થયા. એવી જ રીતના આ ભાઈ પ્રાયોજનામાં બસો પંચોતેર કલમમાં જે પણ પાંચ કરોડ ને ત્યાસી લાખના હમણાં કામો થયા છે, સ્થળ પર થયા નથી, છતાં અધિકારીઓ જવાબ આપવા તૈયાર નથી. ઝરવાણી પાણી પુરવઠાની યોજનામાં આજે બાસઠ કરોડ રૂપિયાનો એ લોકોએ ખર્ચો કરી નાખ્યો, એક પણ ગામમાં હજુ પાણી નથી પહોંચ્યું અને અધિકારીઓ મિટિંગમાં આવે છે અને યોગ્ય જવાબ નથી આપતા. તો આ જિલ્લા સંકલન સમિતિનો હેતુ શું છે? અમે અહીંયા થોડા ચા પાણી કરવા આવીએ છીએ, અમે અહીંયા થોડા એ બેસીને વાર્તા સાંભળવામાં આવીએ છીએ, એટલે અમને અમારા લોકોના પ્રશ્નોનો યોગ્ય નિરાકરણ આવે એટલા માટે અમે આ જિલ્લા સંકલન સમિતિના અધ્યક્ષ એવા કલેક્ટર સાહેબની ચેમ્બરની સામેના દરવાજા પર ધરણા પર બેઠા છે. કલેક્ટર સાહેબ, ડીડીઓ અને એસપી અને ડીસીએફ સાહેબ આવીને આ યોગ્ય નિરાકરણ, યોગ્ય ખુલાસો કરશે પછી જ અમે ધરણા પરથી અહીંથી ઉઠવાના છે.